જય માતાજી મિત્રો, અત્યારે જો અમે ભેહું પાસે આવ્યા છીએ અને અહીંયા જુઓ માતાજીનું જે એક ભોંયરું છે હિંગળાજમાનું, એક બાપુ પણ ઉપર મઢીએ રહી છે અને ત્યાં દર્શન કરવા માટે આવ્યા અને આપણા માલ અહીંયા નદીમાં પડ્યા છે. અહીંયા જુઓ ભેહું અહીંયા પડ્યું છે અને માતાજીના દર્શન કર્યા. આગળ તમને હું વિડીયો બતાવું છું. હિંગળાજમાનું ભોંયરું છે અને એમાં માતાજીનું સ્થાનક છે હિંગળાજમાનું. ઉપર બાપુ પણ એક સંત રહી છે, એ પણ ઓલિયા છે, કારણ કે કેટલા વર્ષોથી તે એકને એક જગ્યાએ રહી છે મઢીમાં. ભેહું આપણી નદીમાં છે અને અહીંયા સરે છે, તો કે આમાં પાણો બહુ છે. અને ઉપર જે ભોંયરું છે માતાજીનું હિંગળાજમાનું, ત્યાં તમને આગળ હું જાઉં દર્શન કરાવું, તો વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણા માલ અહીંયા નદી આવ્યા છે અને આપણે માતાજીના દર્શન કરવા માટે હિંગળાજ માના અહીં જો ભોંયરે આવ્યા છીએ. અને આ છે ભોંયરું, તમે જોઈ શકો છો અંદર આમ ઊંડું ખૂબ અને ઉપર ભેખ છે પાણાની, અને એમાં માતાનું સ્થાનક છે. જોકે આપણા માલ અહીં નદી આવ્યા હતા અને આપણે દર્શન કરવા માટે માતા અહીં આવ્યા છીએ. આ તમે જોઈ શકો આખા પથ્થરની અંદર આવી રીતનું ભોણ છે, જ્યાં માતાજી સ્થાનક છે હિંગળાજમાનું. તો બધા દર્શન કરી લ્યો. જય. તો તમે જોઈ શકો છો આ માતાજીનું સ્થાનક છે અને એ પાછું આખું ભેખમાં છે. અંદર આમ નદીમાં છે, નદીની માથે જ રેખ છે, તેમાં માતાજીનું સ્થાનક છે. આપણે જો અહીં માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ અને આપણા માલ પણ અંદર નદીમાં છે, તો માતાજીના દર્શન બધા કરી લ્યો. અને અહીંથી આપણા માલ જો તમને આમાં દેખાતા હશે, અહીંયા જો માલ સરે છે. અને આપણે ભેખ ઉપર માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ હિંગળાજમાના.
તો જો અહીંયા માલ આપણા આમાં સરે સરતા આવે છે અને આ છે હિંગળાજમાનું ભોંયરું. ત્યાં જુઓ અમારા બાપુજીને બધા બેઠા છે દર્શન. અહીંથી જુઓ અમને જાય છે આગળ, આપણે જવા દેવાના છે માલને. બાપ એ ઢાળ ઢાળ ઢાળ્યો, એ ઢાળ ઢાળ બાપ ઢાળ્યો. અહીંયા જુઓ કાહોડો છે, આમાં ભેહું આપણે લાગી છે પણ પાણો બહુ છે. બાપ એ હે બ્લુ હે બ્લુ બાપ અહીંયા જો લીલો કાહોડો છે તો ભેહું ખાય છે.
તો આપણે જો ભેહું પાસે આવ્યા હતા ને હવે પાછા આપણે જઈ રહ્યા છીએ ઘરે. અને આપણે ભેહું જો નદીમાં કહોડામાં સરે છે અત્યારે. તો અહીંયા પણ માતાજીનો થડો છે અને અહીંયા જો બાપુ રહી છે અંદર.